એમાં હું
સાહેબ, અમારે દાઢિયાને એક જ માંગ છે કે અમારે જે અત્યારે સ્મશાન છે, એ સ્મશાનમાં એવી રીતે પરિસ્થિતિ છે કે ખરાબમાં ખરાબ પરિસ્થિતિ છે. અમે આટલા વર્ષો વીતી ગયા છે, અમારા બાપ દાદાએ આવી રીતના જ જીવન ગાળ્યો અને અમે હમણાં હાલમાં નગરપાલિકા વિસ્તારમાં રહીએ. નગરપાલિકા વિસ્તારમાં ચૂંટાયેલા સભ્યને અમે વારંવાર જાણ કરીએ છીએ, અમારો સ્મશાન ઘાટ બનાવો. અત્યાર સુધી સ્મશાન ઘાટ બન્યો નહીં અને એક વખત અમે વારંવાર આપણે જાહેર કરવાથી આ લોકોએ જેસીબી લાવીને ફરતા આપણે સ્મશાનને ફરતા ખાડા ખોદે, ખાડા ખોદે ને પછી અમુક માલ સામાન નાખ્યું, એ અમુક બધી માલ સામાન કયા ગયું તે બી કે વીસી ખાઈ ગયા કે કંઈક બીજી બાજુ વીસી ખાઈ ગયા, એમને આજ તક સુધી નહીં. અમારું સ્મશાન ઘાટ હજુ એ આવી જ હાલતમાં છે. એટલે અમારી એક જ માંગ છે કે અમારી તાત્કાલિક સ્મશાન ઘાટ બનવો જોઈએ અને આરસીસી રસ્તો, એટલી જ અમારી માંગ છે. મારું નામ બારિયા સોકલાભાઈ મક્ષીભાઈ.
હું વોર્ડ નંબર 1ના ઝાલોદ નગરપાલિકાના વોર્ડ નંબર 1 ઢાઢિયા મુકામે રહીએ છીએ અને આજથી 200 વર્ષ પહેલાંથી આજ સુધી સ્મશાન ઘાટ બનેલ નથી. અહીંયા આવવા જવાની ઘણી મુશ્કેલ પડે છે અને આરસીસી રસ્તો નથી, અહીંયા કોઈ પાણીની વ્યવસ્થા નથી અને લોકોને આવવા જવા માટે કોઈ માણસ ડેડ થઈ જાય તો એમને સ્મશાન ઘાટ સુધી લાવવા માટે સ્મશાન ઘાટ નહીં બનેલો, આરસીસી રસ્તો નથી. અને ચૂંટણી આવે ત્યારે વોટ માંગવા માટે લોકો ભોળવી અને પૈસાની લાલચ આપીને વોટ લઈને જતા રહે. આજ સુધી કોઈએ ધ્યાન આપ્યું નથી ગામમાં અને આ પરિસ્થિતિમાં અમે જીવીએ છે. તો અમારી એક જ માંગ છે, અહીંના સ્થાનિક જે નેતાઓ ચૂંટાઈને કાઉન્સિલર નગરપાલિકામાં જાય એ લોકોને માંગ એવી છે કે આજ સુધી અમારી સામે કોઈ દેખ્યું નથી અને આજ સુધી સ્મશાન ઘાટ બનાવ્યું નથી. આજે 100થી 200 વર્ષ થાય છે, આવી હાલાકીમાં અમે રહીએ છીએ અને સ્થાનિક અહીંયા 4 કાઉન્સિલરો જીતીને જાય અને અમે જીતાડીને પ્રતિનિધિ તરીકે જીતાડીને નગરપાલિકા મોકલીએ, આજ સુધી ધ્યાન આપ્યું નથી. એટલે અમારી માંગ એવી છે કે અહીંયા વહેલી તકે સરકાર શ્રી ધ્યાને લઈ અને અમારી સ્મશાન ઘાટ અને આરસીસી રસ્તો અને પાણીની સુવિધા વહેલી તકે અમે અહીંયા બની જાય તો અમને સંતોષ છે, એવી અમારી માંગ છે.
આપનું નામ?
બારિયા મનુભાઈ ચોકલાભાઈ, ગામ દાઢિયા.